MAHARASHTRA ના સાંગલી ચંદોલી ડેમ વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં પંચાણું મીમી વરસાદ નોંધવામાં આવ્યો છે, જેના કારણે ચંદોલી ડેમમાં પાણીનો સંગ્રહ વધીને ઓગણત્રીસ પોઈન્ટ પાસઠ ટીએમસી થયો છે, જેની સંગ્રહ ક્ષમતા ચોત્રીસ પોઈન્ટ ચાલીસ ટીએમસી છે અને ડેમ છ્યાસી પોઈન્ટ સત્તર ટકા ભરેલો છે, જેના કારણે પૂરની પરિસ્થિતિમાં રહેલી વર્ણા નદીના જળસ્તરમાં પણ વધુ વધારો થશે. આથી નદી કિનારે આવેલા ગામોને પણ એલર્ટ રહેવા જણાવાયું છે. તો સાંગલી નદીની વાત કરીએ કે MAHARASHTRAના સાંગલી ડેમ વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે લોકોને સાવચેત રહેવા પણ કહેવામાં આવ્યું છે. તો છેલ્લા ચોવીસ કલાકની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. અમારી સાથે સંવાદદાતા સતીશ સોની જોડાઈ ગયા છે. સતીશ, જે પ્રમાણે વાત કરીએ કે સાંગલી ડેમ ઓવરફ્લો થયો છે અને આજ કારણે લોકોને સાવચેત રહેવા પણ સૂચના આપવામાં આવી, શું વધુ અપડેટ?
સાંગલી રત્નાગીરીમાં ફરી એકવાર વરસાદી માહોલ છેલ્લા બે દિવસથી છવાયેલો જ રહ્યો છે અને ચોવીસ કલાકમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, જેને લઈ વારણા ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે. એટલે ફરી એકવાર અહીં નજીક ના કાંઠામાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંદાજે તેમાંથી સાતથી આઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે ફરી નદી બે કાંઠે વહેતી થઈ છે અને નજીકના ગામોમાં પાણી ધીરે ધીરે પ્રવેશી રહ્યું છે. આથી નજીકના જેટલા પણ ગામો છે તેના લોકોને એલર્ટ કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો સાંગલી ઉપરાંત કોલ્હાપુરમાં પણ ફરી એકવાર પંચગંગા નદીમાં નું પાણી ગામમાં પ્રવેશ્યું છે અને ગણપતિની મૂર્તિ જ્યાં બની રહી છે તે કુંભાર ગલી આજુબાજુના વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયા છે. આમ MAHARASHTRAના જે આ સાંગલી, સતારા અને કોલ્હાપુર જિલ્લા છે તે ત્રણમાં આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આવનારા બે દિવસ દરમિયાન પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે.
જી સતીશ, માહિતી બદલ આપનો આભાર.